નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના જરોદ પોલીસ સ્ટેશને વર્ષ 2023/24માં પકડાયેલા 2364 લિટર દેશી દારૂનો પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો. વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ સ્ટેશને વર્ષ 2023/24ની સાલમાં પકડાયેલા દેશી દારૂને કબજે કરી વિવિધ લોકો સામે પ્રોહિબિશન હેઠળનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હતી. આજે જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ એ જે બારોટ અને પોલીસ સ્ટાફ અને સ્થળ પંચોની હાજરીમાં દારૂનો જથ્થાનો વિવિધ વાહનોમાં ભરી જરોદ પાસે આવેલ ગોચરની જગ્યામાં દેશી દારૂના પ્લાસ્ટિકના કોથળા અને કારબાઓ ભરેલ 2364 લિટર દેશી દારૂનો જથ્થોનો નાશ કરવામાં આવ્યો હતો. આ દેશી દારૂનો નાશ કરવા જરોદ પોલીસે કોર્ટની પરમિશન મેળવતા દારૂના નાશની કામગીરી પંચોને બોલાવી કરવામાં આવી હતી. જોકે જાહેરમાં દેશી દારૂ નાશ કરી તેની દુર્ગંધ ન ફેલાય તે માટે જેસીબી મશીનથી ઊંડો ખાડો કરી દેશી દારૂનો નાશ કર્યો હતો. ત્યારબાદ ખાડાને માટીથી પૂરી દેવામાં આવ્યો હતો. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.